નમસ્કાર મિત્રો, આજે આપણે અકબર બિરબલની વાત કરવાની છે. વાર્તાનું નામ છે ફળોનો રાજા. શહેનશાહ અકબરે એક દિવસ બધા દરબારીઓ માટે ભોજન રાખ્યું. બિરબલ પર તેમને વિશેષ પ્રેમ હતો, આથી તેઓ તેને આગ્રહ કરી કરીને જમાડી રહ્યા હતા. બિરબલ ખાઈ ખાઈને હેરાન થઈ ગયો. આથી તેણે શહેનશાહ જોડે માફી માગી અને કહ્યું કે મારા પેટમાં જગ્યા ન હોવાથી હવે હું નહીં ખાઈ શકું, તમારી આજ્ઞા માની નહીં શકું. એટલામાં જ એક સેવક કેરી કાપીને લાવ્યો. બિરબલનું મન કેરી જોઈને લલચાયું. બિરબલે પોતાનો હાથ લંબાવી કેરીની થોડીક ચીરીઓ લઈ પેટમાં ઉતારી દીધી. તેને આ રીતે ખાતો જોઈને અકબરને ગુસ્સો આવ્યો કે હું પ્રેમથી જમાડતો હતો ત્યારે એના પેટમાં જગ્યા નહોતી અને હવે કેવી રીતે ખવાઈ ગઈ હશે? એમણે તરત જ ગુસ્સામાં બૂમ પાડી ને બિરબલને બોલાવ્યો. બિરબલ સમજી ગયો એમના ક્રોધનું કારણ. તે અકબરને સામે જઈને ઊભો રહ્યો અને હાથ જોડીને બોલ્યો, જ્યારે રસ્તા પર ખૂબ ભીડ હોય છે અને ચાલવા માટે એક પગ મૂકવાની પણ જગ્યા નથી હોતી, ત્યારે જો તમારી સવારી નીકળે તો તેવી પરિસ્થિતિમાં પણ બધાએ પોતાની મેળે જગ્યા બનાવીને તર તરત તમને રસ્તો આપવો પડે છે. એવી જ રીતે કેરી પણ ફળોનો રાજા છે. ફળો પર રાજ કરે છે. તે પણ તમારી જેમ ફળોનો રાજા હોવાથી તેને જોઈને પેટમાં જગ્યા જ બની જાય છે. તેનો જવાબ સાંભળી અકબર ખુશ થઈ ગયા. એમણે મીઠી મીઠી કેરીની ટોપલી મંગાવી અને એક કિંમતી ભેટ સાથે એ ટોપલી બિરબલને આપી. બિરબલ આ મીઠી ભેટ મેળવીને ઘણો ખુશ થયો. તો મિત્રો, મને આશા છે કે તમને વાર્તા ગમી હશે. તમારો અમારા વિડીયાને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય શ્રી કૃષ્ણ.